અમદાવાદના મેઘાણીનગર પાસે આવેલા ઓમનગર રેલવે ક્રોસિંગ પાસે AMC દ્વારા ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે. આ કાર્યવાહીમાં તંત્ર દ્વારા લગભગ પચાસ વર્ષથી વધુ પુરાણા મંદિરનું પણ ડિમોલેશન કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન તંત્ર દ્વારા ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ઓમનગર રેલવે ક્રોસિંગમાં અંડરપાસની કામગીરી ચાલે છે. સાથે અહીંથી અસારવા રેલવે સ્ટેશન માટે રોડ બનાવવાની એએમસીની યોજના છે, ત્યારે આ મંદિર રોડના કપાતમાં આવતો હોવાથી મંદિરને તોડી પાડવામાં આવ્યો છે અને મંદિરના ડિમોલેશનની કાર્યવાહીના પગલે સ્થાનિક લોકોએ ભારે વિરોધ કર્યો અને લોકોએ જણાવ્યું કે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું નોટિસ આપ્યા વિના આ મંદિરને તોડી પાડવામાં આવ્યો છે અને લોકોના ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડી છે. ડિમોલેશનની કાર્યવાહી દરમિયાન મંદિરના પૂજારીની તબિયત લથડી હતી, જેથી તે પૂજારીને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સાથે તોડી પડાયેલા મંદિરના સ્થાને લોકોએ બીજું મંદિર બનાવી આપવા માંગ કરી હતી.
અમદાવાદ કોર્પોરેશન દ્વારા દિવસે ને દિવસે તે ડિમોલેશનનું કાર્ય છે એ વધતું જાય છે. અત્યારે હાલમાં મેઘાણીનગર નજીક આવેલા જે ઓમનગર ફાટક છે તે આપણે આવી પહોંચ્યા છીએ. તમે જોઈ શકો છો આ રીતે હાલ મંદિર છે તેને તોડી પાડવામાં આવ્યું છે. લોકોની લાગણી છે તેને ઠેસ પહોંચે. ધાર્મિક કરીએ ત્યારે છેલ્લા ઘણા સમયથી એવું નથી, ત્યાંથી મામાદેવનું મંદિર શેડ હતો તેને તોડી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ગરીબનગરમાં આવેલી જે મસ્જિદ છે તેને તોડી પાડવામાં આવી હતી અને અત્યારે હાલમાં મેઘાણીનગર આવેલ જે ઓમનગર ફાટક છે ત્યાં જે આ મંદિર છે તેને તોડી પાડવામાં આવ્યું છે. લોકોની લાગણીઓને ઠેસ પહોંચી છે. લોકો અત્યારે તમે જોઈ શકો છો કઈ રીતે અહીંયા છે વિરોધ પ્રદર્શનમાં ઉતર્યા છે. પહેલાં એવું કહેવામાં આવ્યું હતું, જ્યારે નોટિસ આપવામાં આવી હતી છ મહિના પહેલાં, ત્યારે એવી વાત કરવામાં આવી હતી કે જે મંદિર છે તેને તોડવામાં નહીં આવે, તેની આજુબાજુની જગ્યા છે તેને તોડવામાં આવશે અને મંદિરને જે સ્થાન છે તે ત્યાં જ રાખવામાં આવશે. પરંતુ આજે વાત કરીએ તો મંદિરને પણ તોડીમાં તોડી પાડવામાં આવ્યું છે. જે મૂર્તિ છે તેને બહાર મૂકી દેવામાં આવી છે અને સાથે સાથે જે તેના કારણે જે પૂજારી હતા અહીંના તે બેભાન થઈ ગયા છે. અત્યારે હાલમાં તેમને હોસ્પિટલ ખાતે સારવાર માટે લઈ જયા લઈ જવામાં આવ્યા છે. આપણી સાથે અહીંયાના જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરીએ. શું નામ છે કાકા?
હા, રાજુભાઈ.
કાકા, શું આ સમગ્ર વિગત, શું બની, શું ઘટના, કોઈ નોટિસ આપવામાં આવી હતી કે નહીં?
ના, એક સામાન્ય નોટિસ આપીને રાત્રે એની મિટિંગ કરી અને એ મિટિંગની અંદર એવું અમને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે ભાઈ, તમારું મંદિર જે સ્થાનક છે એ જગ્યાએ સ્થાનક રહેશે. અમારી સાથે થોડી ઘણી એમ કે આપલે કરીને અહીંયા આવીને એ લોકો એમ કહ્યું કે ભાઈ, અમે પોલીસથી લાઠીચાર્જ કરીશું, અમે અમારી રીતના અમે એમના સત્તા સામે શું અમે બધું કરી શકવાના? એટલા માટે અમે થઈને સાહેબ, તમારી જેવી ઈચ્છા હોય, પણ એક ભગવાનની એક કહેવત કહેલી છે કે હોગા મસીહા સામને તેરે ફિર ભી તું ના બચ પાએગા.
દુનિયા વાલે તેરે બનકર તેરા હી ઘર તોડેગે, એમને તોડી નાખ્યું. અમે આ રડતા રડતા જોઈ રહ્યા, નિહાળી રહ્યા છે.
અને આ મંદિરના પૂજારીના બી અત્યારે બેભાન થઈ ગયા છે.
અને અમારા મંદિરને અમારા જે હમણાં હાલ એકસો આઠ આવી, અમારા જે પૂજારી હતા, મેન પૂજારી, એમને લઈ ગયા શારદાબેન બાજુ.
હાર્ટ એટેક, હાર્ટનો પ્રોબ્લેમ થઈ ગયો છે.
હવે અત્યારે જે અમારી પર અમને બીજું કશું અમારે કંઈ એમની સાથે વિરોધ નથી, કશું છે નહીં. અમને જેવું સ્થાનક હતું એવું ઊભું કરી આલે અથવા જગ્યા આપે, અમારે અમારા જે પ્રજાજનો છે અમે બધી બાજુ ઊભું કરી શકીશું.
એમની ઉપર જે ઘટના ઘટશે એની જિમ્મેદાર કોર્પોરેશન રહેશે.
શું તમારી માંગ શું છે હવે?
બસ અમારે અહીંયા જે ફરીથી અમારું મંદિર બની આપે, અમારે બીજું કશું નહીં. આ વર્ષો જૂનું છે કે કે આ અમારા પૂજારીના નાના ભાઈ છે, એમને ઓછામાં ઓછા પાંચ થી છ પેઢી દવા આવી. ખોડા ભગત વખતનું મંદિર છે અમારું આ.
ચોક્કસથી જે પ્રમાણે અત્યારે સ્થાનિકોમાં રોષ જોવા મળે છે, લાગણી છે તેમને જે ઠેસ પહોંચી છે, મંદિર તોડી પાડવામાં આવ્યું છે, જે કર્યો હતો તે નિભાવવામાં નથી આવ્યો.